આહા, આપણો સનાતન ધર્મ છે એ સ્થિરતા શીખવે છે. આપણો સનાતન ધર્મ છે એ ધીરજ શીખવાડે છે. ઊંચા કોટડા ચામુંડમાં ત્યાંથી ડાયાભાઈ ભીલ પધાર્યા છે, એમનું પણ અમે અહીંયાથી સ્વાગત કરીએ છીએ. જય ભગવતી ચામુંડા. એટલે સનાતન ધર્મમાં ધીરજ છે. 70 70 વર્ષ સુધી સબરી રાહ જોતી હોય અને પછી ભગવાન રામ આવે. અહીંયા સંતો બેઠા એટલે હું એક વાત કહું આપને કે જ્યારે ભગવાન રામ આવ્યા એટલે સબરી નાચવા માંડ્યા, એટલા આનંદમાં આવ્યા. વ્રત હોવા છતાં એને એટલો આનંદ આવ્યો કે લક્ષ્મણજી એમ જોઈ રહ્યા કે આવો મારા ગુરુ કહેતા ગયા હતા ને કે આવશે અહીંયા રામની આવ્યા, એ ગુરુના વેણ હાચા પીડ્યા, એનો હરખ વધારે છે. આ આપણી ગુરુ પરંપરા છે. એટલે મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે રામ, રામ આએંગે તો અંગના સજાऊं, दीप जला के दिवाली में मनाऊं, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। आहा। भयंकर भूतनाथ अदंकर तैनक ते भणकै तालियां बार बार धाई बंग हर गा शंकर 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 महादेव शंकर ते कैलाश हरे पर में हर मौत हरि पशुपालन काम प्रजालन नाच करे। आहा। राम जी से देना जय सिया राम, जो केसरी के लाल मेरा छोटा सा ये। मैं तो राम संग सबका तेरा ये सदाना, तेरा ये सदाना। આપણું ગૌરવ અને મારા પરમ સ્નેહી મિત્ર અને એવા સેવાભાવી તરવરીયો યુવાન એટલે રાજદીપસિંહભાઈ રીબડા પધારી રહ્યા છે. એમનું અહીંથી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. એમની સાથે પધારેલા બધા જ યુવાનો, મહેમાનો, બધાયનું અહીંથી હું સ્વાગત કરું છું. પધારો પધારો રાજદીપભાઈ, આવો મારો બાપલિયો. ગાઢા હુકળે હઠીલા જોધ પેરડીની સામે ગાજે ડાકર કંડી દૂધ વે પ્રકુટી ઘટા દીઠ કને પ્રકુટી ઝડપે સતી ઉપાળે ભગોળ ભેડા હેડા પ્રભુ નાથ ઘોડા ઉપાડે ની પાગા નાખતા રકાબ કવિ તાગા તાગા પરી પાગા આગા જાવે નહીં પાગા ભુગા નહીં આજ કને ચોપકા ગણા તરી પાગા હાથ જાય ટાટો રીજા રાગા પ્રભે રાજા હરાગા બેરાજ રૂમા ધુમા ઠુમા ઠુમા તરી કેળા જેમ રમે તળપે ઘટાકે માથે જાણે જાંડા નીર આરાતીપા.
આહા આહા. અને અહીંયા આટલી સંખ્યામાં આ બધા બેઠા છો, આટલા સંતોની હાજરી છે, એટલે હું ઘણીવાર કહું ને આજ પણ કહું મહાત્મા ઈશ્વરદાસજીના શબ્દોમાં કે મને અહીંથી કોઈ પૂછે કે તમારા સનાતન ધર્મને વર્ષ કેટલા થયા, તમારો સનાતન ધર્મ કેટલા વર્ષથી છે, એની સ્થાપના ક્યારથી થઈ, એવું અહીંથી કોઈ પૂછે તો હું સભાખરામાં જવાબ આપું. આ બધા ધ્યાનથી સાંભળશો એટલે તમે સમજી જશો. અમારા સનાતન ધર્મ કેદુણો છે તો સાંભળો. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક મન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હે રામા હુતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હે રામા હુતા આપે એક. બુદ્ધિ થકી કીર્તાર શક્તિની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ સ્વાર્થી પીણાના પ્રભુ પરમારથી પીણા સામ સુજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા ફૂટ બનાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારે તીન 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 દેવ કિયા.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરે કો જામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેલ સબે કૂડો કૂડો હે ધણી કો પીઠ કૂડો અહંકાર, કૂડો અહંકાર, કૂડો હે કરમ અમ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપાલ, ગોપાલ. અરે ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા નાવા, રતન પાકતા નાવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા નાવા, રતન પાકતા. એવી આ ધરતી છે, એવો સનાતન કાયમના માટે હું બોલ્યો છું. દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારત વર્ષની ધરતી છે. અને કેવા કેવા મહાપુરુષો, કેવા કેવા સંતો થયા છે, એની પરંપરાને આજે દુનિયાની નજર અહીંયા ખેંચાણી છે. આપણે એને આપણું જો બગડશે ને તો એને ખબર પડી જાય કે આ તો હવે તો પૂરું થઈ ગયું લાગે છે. અહીંયા આપણા વર્લ્ડના જેટલા ધર્મ છે એને વંદન બધાયને, પણ કોઈ વૈજ્ઞાનિકો કોઈના ઉપર કોઈ ગ્રંથો ઉપર જો વૈજ્ઞાનિકો સંશોધન કરતા હોય તો એ આપણા વેદ છે, એના સિવાય બીજા ગ્રંથો ઉપર સંશોધન નથી કરતા. હા, એ પરંપરા લઈને હું તમે એ જળવાય, સાચી રીતે જળવાય. બોલવું, વાતું કરી નાખવી બહુ હેલી છે, પણ એ પ્રમાણે જીવવું બહુ અઘરું છે. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. અહીંથી ઘણીવાર મેં કીધું છે કે એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ.